તો જય માતાજીને જય મેલડીમાં. અત્યારે આપણે સવારે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે જો ધાબા માથે ચડી ગયા છે અને મસ્ત મજાનું પણ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને અત્યારે બેન તો જો અત્યારે ઊભી છે, કા પડી જતી નહીં. જો એને આમ એકલા રખડવું હોય તો ફદોડી ફર્યા કરશે. વીડિયો ચાલુ કરું ને એટલે કા આ બાજુ રહ્યા પડી જાય. તો અત્યારે તો અમે જો બેનને બે ધાબા માથે રખડવી છીએ ને અત્યારે અમારે જવાનું છે નીચે, પછી મારે જવાનું છે નાથી ગામમાં. આજે તો રવિવાર છે તો અંકાશીમાંનો વીડિયો પણ આપણે ઉતારશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહે. અત્યારે મારે જવાનું છે ગામમાં, તો અત્યારે હું ગામમાં જવા તૈયાર થઈ ગયો છું ને અત્યારે પછી આપણે ખાતા હતા બધાય. હાલે ક્યાં જવું છે? ક્યાં જવું છે તારે? હાલ વીડિયો ઉતારું હાલ. અને હાલ જો બેન આવી છે, હું લેવા ગઈ હતી? એને શું કરવું છે તારે? હા ઠેકડા હાલે ધરાક ખા જજે હો. ખાતો જો મને ખાવા ફદોડી ફટતો ફદોડી ફદોડી ફટતો. હા તો એમ જો મારા કાકી અત્યારે નાસ્તો ગોતે હે. ભૂખ લાગી ગઈ?
હા.
આમાં નાસ્તો મીણા ગોતવા. કા તને ભૂખ લાગી ગઈ?
અલે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. હું પછી જો ગામ મને મારા કાકાએ કરી દીધું છે કબાટની બનાવવાની તૈયારી. તો અત્યારે કબાટ બનાવશે મારા કાકા. કાકા કાકા જો આ તો ઊંધું ઘોડા ઘોડા હોતે હાલે, ઊંધું હોતે હાલવા મળી ગયો. જોવા આ ઉડે, આ ઉડે, નો ઉડે, ઉડે ઉડાડ તો. આવી રીતના કાંઈક હાલે છે. તો તમારે પણ લેવું હોય તો આવી જજો આશીષ ટોયઝની અંદર. જો ફૂલ સ્ટોક આવી ગયો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તમે માથે આવી ગયો તો ને અત્યારે અમારે જવાનું છે દર્શન કરવા. જો અહીંથી મંદિર દેખાય છે. મારા કાકાએ તો ફૂલકણી ચાલુ કરી દીધી છે. કા કાકા અહીંયા તો રોજ દિવાળી હોય, ફૂલકણી ચાલુ જ હોય. તો ચશ્મા જોવો, ખાલી પાંચ હજાર ના ચશ્મા પહેરે છે. કા કાકા, આવા કાણાવાળા ચશ્મા આવે ક્યાંય? સ્પેશિયલ વેલ્ડિંગ ના. તો અત્યારે અમારે જવાનું છે દર્શન કરવા, તો ત્યાં જઈને તમને મળીશું. કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે પહોંચી ગયા છે દર્શન કરવાના. આજે તો ટ્રાફિક પણ નથી બહુ, એટલા માટે તો અત્યારે અમે દર્શન કરી લેવી. પગે લાગી. અત્યારે દર્શન કરી લીધા છે ને અત્યારે બહુ ટ્રાફિક નથી, કારણ કે અત્યારે બપોર ચડી ગયો છે, તો અત્યારે પબ્લિક થોડુંક ઓછું હોય એટલા માટે અત્યારે આવે છે, કારણ કે પબ્લિક વધારે હોય ને તો ત્યારે વિડીયો સરખો શૂટ ન થાય એટલા માટે. તો અંદર જઈને તમને બતાવી. લે.
તમારું કામ કરો, તમારું કામ કરો.
તો અત્યારે લોટ ને એવું બંધાશે ને ઘંટી પણ અહીંયા છે. ઘઉં હોય તો દળાઈ જાય આઈનને, ઘઉં પણ આઈનન મળી રહેશે. તો વજન કરીને ભાવ લખ્યા હોય તમારે આપી દેવાના હોય. તેલ ને એવું બધું અહીંથી જ મળી રહેશે. તો અમારા ફુવા અત્યારે અહીંયા સેવામાં આવ્યા છે. સારું ને? તો અત્યારે અમે સેવા કરવા તૈયાર છીએ ને વીડિયો મૂકી ને એટલે મારે જવાનું છે કારખાને. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા. એક તાવો થઈ ગયો તો આ બેનને આવ્યા હતા રાજકોટથી. અત્યારે ફૂલ પબ્લિક પણ થઈ ગયું છે. તો અત્યારે આ બીજો તાવો કરવા બેસવાનું છે. તો ભર્યો લે. અરે હાલ છે, હાલ્યો.
એ જુઓ, તો અત્યારે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે ને અત્યારે જો ધુઆ બનાવવાની તૈયારી ચાલુ છે. હાલો, જો વાલીમાં અત્યારે સેવા કરવા આવ્યા છે.
અમે સેવા કરવા આવ્યા છીએ એકાશી માની
હા, અને જો આ બેન ને ઉખડી હતી ઠેઠ મુંબઈ થી આવ્યા છે.
સેવા કરીએ છીએ. હા, મુંબઈ થી આવ્યા છે ને હુકડી બનાવી છે, સેવા કરીએ છીએ.
હમ અત્યારે મારે બેસવાનું છે જમવા. જો અત્યારે બધા બેસી ગયા છે ને મારે હજી બાકી છે. જો આ મોળા બનાવ્યા છે, ઢોકળા બેન માટે. કા આમ જો મોઢું જો તારું.
હા કે હા કે હા કે પડી.
જો આમાં ઢોકળા બનાવ્યા છે તીખા, તને કેવા ભાવે?
સોસ સોસ વાળા.
બહુ ભાવે. મને સોસ વાળા.
હમ તમારા કાકા બધા બેસી ગયા છે. દાદા એક ઢોકળા ખાઈ લીધા છે, હવે દૂધ ખાલી રહ્યું છે. બાબા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તમે બેસવા ગયા તમારા કાકાના ઓલે, કારણ કે હમણાં ફઈના છોકરો પાછો થયો હતો એક્સિડન્ટમાં, તો અત્યારે બધા બેઠા હતા અને મારા મમ્મીની જો આવીને અત્યારે સૂઈ ગયા છે ને હું અત્યારે જાગું છું. તો આજનો બ્લોગ કાંક આવો હતો. તો કાલે મળીશું ફ્રી નવા વ્લોગમાં તો નવા અંદાજ સાથે. તો જય માતાજી અને જય મેલડીમાં. તો બાય બાય.